નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
1875ની 15મી નવેમ્બરે જન્મેલા ને આદિવાસી નવયુવાનોને એકત્ર કરીને અંગ્રેજોની સામે સંઘર્ષ કરીને અંગ્રેજોના છક્કા છોડાવી દેનાર બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી આજરોજ આમોદ ખાતે કરવામાં આવી હતી. ઉલગુલાન અર્થાત ધરતી અબ્બા અર્થાત પૃથ્વી કા પિતાના નામથી જે ઓળખાય છે એવા બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણી આજરોજ કરવામાં આવી હતી. આ બિરસા મુંડાનું સૂત્ર હતું કે અબુઆ રાજ એતે જના, મહારાણી રાજ ટુંડુ જના, અર્થાત રાણી કા રાજ્ય સમાપ્ત કર હમારા રાજ્ય સ્થાપિત કરે. આમ વિદેશી અંગ્રેજોની ઈસ્ટ ઇન્ડિયા કંપનીની રાણીની ભારત ભૂમિ ઉપરની રાજ્ય પ્રસ્થાપિત કરી સરકાર ચલાવવાની સરકારને ભગાડીને પોતાનું રાજ્ય સ્થાપિત કરવાની આહલેખ જગાવનાર બિરસા મુંડાની જન્મજયંતિની આજ રોજ આમોદ ખાતે ઉજવણી કરવામાં આવી હતી.
અને બિરસા મુંડા ભગવાનની આજે જન્મ જયંતિ છે, જન્મ જયંતિ છે. એવા સરસ મજાના આજથી 150 વર્ષ પહેલા બિરસા મુંડા ભગવાન આ પૃથ્વી ઉપર આવ્યા અને આદિવાસી સમાજ માટે એમણે બહુ જ મોટું કામ કર્યું. જે તે સમયે આદિવાસીઓની જે સ્થિતિ હતી, આદિવાસીઓની અંદર જે ખોટા ખોટા કુરિવાજો હતા, એમની અંદર ભણતર નહોતું, આવા તમામ પ્રકારના એમણે આયોજનો કરીને સમાજને એક કરીને જે તે સમયે આદિવાસીનો જે આખો કે છે ને એક પટ્ટો છે, એ પટ્ટાની અંદર એમણે ખૂબ કામ કરીને આદિવાસી સમાજનો ઉદ્ધાર કર્યો અને આદિવાસી સમાજને એમણે પ્રભુત્વ અપાયું. તો આજે જ્યારે બિરસા મુંડા સાહેબનો જ્યારે જન્મદિવસ છે ત્યારે આપણે બધા એવો સંકલ્પ કરીએ, એમણે કરેલા જે કામો એને આપણે યાદ કરીએ. એ સદૈવ હંમેશા આદિવાસીની ચિંતા કરતા.